આપણા શરીરના અંગો વિશે જાણીશું, એ શું કામ કરે છે. હે, જો આ તમને દેખાય છે, આ આપણા શરીરના બધા અંગો દર્શાવેલા છે. આમાં હાથ, કાન, મોઢું, પગ, પેટ ને બધું આવી ગયું આમાં. હે, હવે આપણે એક એક વિશે જાણીએ, કયું શું કામ કરે છે. હે, આ શું છે? આંખો. આંખો શું કામ કરે? જોવાનું કામ. સરસ, લ્યો. પછી આ શું છે? નાક શું કામ કરે? સૂંઘવાનું કામ. આ શું છે? દાંત. દાંત શું કામ કરે? ચાવવાનું કામ. શું? શિવો, આ શું છે? કાન શું કામ કરે? સાંભળવાનું. શું? આ જીભ શું કામ કરે? બોલવાનું. આ હાથ બધું કામ કરે, બરોબર? પગ ચાલવાનું. ચાલો, હવે મને કહો તો, માની લ્યો કે તમારી આંખો નથી. હે, આંખો બંધ કરો. હવે તમને કઈ દેખાય છે? આથી શું જાણવા મળ્યું કે ભાઈ આંખો છે એ જોવાનું તો કામ કરે છે. ખોલી નાખો આંખો, આંખો ખોલી નાખો. આંખો જોવાનું કામ કરે છે. આંખો ન હોય તો આપણે કઈ બતાય? એટલે આંખો જરૂરી છે જોવા માટે. હા, પછી કાન. કાન બંધ કરી દો તો કશું સંભળાય છે? હવે લઈ લ્યો, હાથ લઈ લ્યો કાનેથી. કાન છે સાંભળવાનું કામ કરે છે. હવે કાન જ ન હોય તો તમે કશું સાંભળી જ નથી શકવાના. કઈ સંભળાય નહીં તો કઈ કાર કઈ બોલું જ નહીં, કઈ ખબર જ ન પડે કે સામે વાળો આપણે શું કહે છે. તમને કઈ સંભળાતું ન હોય તો હું શું બોલું છું તમને ખબર ન પડે ને? હે, પછી જીભ. જીભ છે, જીભને પકડો તો હવે બોલો. બસ, હવે જીભને મૂકી દો, મૂકી દો જીભને. હવે બોલો. બોલાણું ને? બસ, હવે શાંતિ, હવે શાંતિ. જો જીભ છે એ બોલવાનું કામ કરે છે. હવે જીભ ન હોય તો તમે કશું બોલી જ નથી શકવાના. જેમ કે પંથી, મારી જીભ છે એટલે હું બોલી શકું છું પંથી. હવે મારી જીભ ન હોય તો પંથીનું નામ જ ન લઈ શકું ને. હે, એટલે હું કહેવા એમ માંગુ છું, આપણા જેટલા શરીરના અંગો છે ને એ બધા અંગો આપણી માટે જરૂરી છે. જો એકાદો અંગ ન હોય તો આપણે કશું કરી નથી શકવાના, બરોબર? સમજાણું ને?